શ્રી બાલકૃષ્ણ લાલ પ્રભુ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપીનાથ પ્યારે જી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય, શ્રી ગિરિધરન કી જય. ગયા અધ્યયનમાં આપણે શ્રી મહાપ્રભુજીનું તત્વદર્શન વિશે જોયું, શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ અને સાકાર બ્રહ્મવાદ વિશે જોયું. આજે આપણે વાત કરીશું અક્ષર બ્રહ્મ અને જગત, કે અક્ષર બ્રહ્મ શું છે અને જગત વિશે શું છે તે જરાક ડિટેલમાં જોઈશું. કે ભગવાન જ્યારે જે રૂપ વડે કાર્ય કરવાની ઈચ્છા રાખે છે ત્યારે તે જ સ્વરૂપ વડે બધી ક્રિયા કરે છે. શ્રુતિ કહે છે તેમ એકમેવા દ્વિતીયમ બ્રહ્મે નિજ લીલાર્થે, એટલે કે પોતાના રમણ માટે અનેક થવાની ઈચ્છા કરી ત્યારે પોતાના આધાર ભાગ ચરણરૂપને અધિષ્ઠાન બનાવી તેમણે અવ્યક્ત વ્યાપક રૂપ ધારણ કર્યું, જે અક્ષર બ્રહ્મ તરીકે ઓળખાય છે. ગીતામાં પુરુષોત્તમથી જુદું અક્ષર બ્રહ્મનું સ્વરૂપ બતાવવામાં આવ્યું છે. એ પરબ્રહ્મ આધ્યાત્મિક સ્વરૂપ છે. તે પણ સચ્ચિદાનંદ રૂપ જ છે, પરંતુ તેને ગણિતાનંદ કહ્યું છે, કારણ કે બ્રહ્મની અનેક થવાની ઈચ્છાને કારણે તેમાં આનંદ તત્વની ન્યૂનતા હોય એવું ભાસે છે. એટલે કે આને આનંદનું તત્વ ઓછું છે, ગણી શકાય એવું છે, એટલે તેને ગણિતાનંદ કહે છે. અક્ષર બ્રહ્મ કુટસ્થ, નિરાકાર, નિર્વિકાર અને અવ્યક્ત છે. તે પુરુષોત્તમનો આધાર હોવાથી તે પરમધામ રૂપ છે. તેમાં નિવાસ કરનાર પુરુષોત્તમ ધામી છે. આમ અક્ષર બ્રહ્મ અને પુરુષોત્તમનો સંબંધ ધામ અને ધામીનો છે. જેમ સુગંધ એ ગુલાબનો ધર્મ અથવા એટલે કે ગુણ છે, જે સર્વત્ર ફેલાય ફેલાય છે, તેવી જ રીતે બ્રહ્મનું વ્યાપક સ્વરૂપ અક્ષર બ્રહ્મ એ બ્રહ્મનો ધર્મ છે અને તેથી બ્રહ્મ સાથે તેનો સંબંધ ધર્મી અને ધર્મનો રહેલો છે. અક્ષર બ્રહ્મનું વ્યક્ત સાકાર સ્વરૂપ તે શ્રીકૃષ્ણ અને શ્રી કૃષ્ણનું અવ્યક્ત નિરાકાર સ્વરૂપ તે અક્ષર બ્રહ્મ, એમ પારસ્પરિક સંબંધ છે. સાકાર અક્ષર બ્રહ્મનું સાકાર સ્વરૂપ તે શું કે શ્રી કૃષ્ણ, અને નિરાકાર સ્વરૂપ શું થાય? અક્ષર બ્રહ્મ થાય પ્રભુનું. જ્ઞાન માર્ગીય ભક્ત જેઓ બ્રહ્મના નિરાકાર સ્વરૂપનું ધ્યાન ધરે છે, ઉપાસના કરે છે, તેનું ગંતવ્યવસ્થાન અક્ષર બ્રહ્મ છે. એટલે કે એ લોકો જ્યારે ધ્યાન કરીને પછી મોક્ષ પ્રાપ્ત કરે તો એ અક્ષર બ્રહ્મમાં લીન થાય એ લોકો, જેમાં તેઓ સાયુજ્ય પામે છે, અર્થાત તો લીન થઈ જાય છે.
સૃષ્ટિના ઉત્પત્તિના કારણરૂપ ભગવાને પોતાના અક્ષર બ્રહ્મ સ્વરૂપમાંથી સૌપ્રથમ પોતાને કાલ, કર્મ, સ્વભાવ અને અક્ષર સ્વરૂપોમાં રૂપાંતરિત કર્યા. ચાર સ્વરૂપમાં રૂપાંતરિત કર્યા. પુનઃ અક્ષરમાંથી પ્રકૃત અને પુરુષ એમ બે સ્વરૂપો ધારણ કર્યા. તેથી સૃષ્ટિના સર્જનમાં મૂળભૂત સ્વરૂપો પ્રકૃતિ, પુરુષ, કાલ, કર્મ અને સ્વભાવ એ અક્ષર બ્રહ્મમાંથી રૂપાંતરિત થયેલા છે, જે સમગ્ર સૃષ્ટિમાં અભિન્નપણે સ્થિત રહે છે. બરાબર ને? આ રીતનું છે. પહેલાં પ્રથમ કયા કયા ઉત્પત્તિ થઈ ગઈ કે કાલ, કર્મ, સ્વભાવ અને અક્ષર સ્વરૂપમાં, અને પાછા કયા પ્રગટ કર્યા? પ્રકૃત અને પુરુષ. એટલે પછી કેટલા થઈ ગયા પાછા મૂળભૂત સ્વરૂપ? પ્રકૃતિ, પુરુષ, કાલ, કર્મ અને સ્વભાવ. હવે આપણે જગત વિશે જોશું કે જગતની ઉત્પત્તિ વિશે વિશ્વના વિશ્વમાં એટલે જગતમાં અનેક વિચારધારાઓ પ્રવર્તે છે. ખ્રિસ્તી ધર્મના લોકો એક આકસ્મિક રીતે ઉત્પન્ન થયેલું જણાવે છે, તેમજ વિજ્ઞાન તેને એક આકાશીય વિસ્ફોટકના પરિમાણરૂપ પદાર્થમાંથી સર્જાયેલું બતાવે છે. સાંખ્ય દર્શન તેને મૂળભૂત બે તત્વ પ્રકૃતિ અને પુરુષ દ્વારા ઉત્પન્ન થયેલું કહે છે, તો વૈશેષિક દર્શન પરમાણુઓથી બનેલું બતાવે છે. કર્મ સિદ્ધાંતવાદીઓ સૃષ્ટિની ઉત્પત્તિમાં કાર્મિક ફલની ભૂમિકા જુએ છે, તો માયાવાદીઓના મતે તે માયાને ઉત્પન્ન કરેલું છે તેમ તે માયિક છે. આવી અનેક વિચારધારાઓથી શ્રી મહાપ્રભુજીનો મત જુદો છે. બ્રહ્મદા બ્રહ્મદારણ્યક ઉપનિષદ કહે છે એને એકલા રૂપે રમણ કરવું ન ફાવ્યું, એટલા માટે તેની અંદર પોતાની અલગ બીજાની અભિલાષા પ્રગટ થઈ. તેણે પોતે પોતાના બે રૂપમાં વિભાજિત કરી લીધા. તેથી પતિ પણ અને પત્ની પણ તે પોતે જ બની ગયો. આ જોવામાં આવતું બધું જ પહેલાં અવ્યાકૃત હતું, તેથી તેણે જ પોતાને અનેક નામો અને રૂપોમાં વ્યકૃત કર્યો. તતત નામ અને તતત રૂપને ધારણ કરી તે જ અહીં વસ્તુ માત્રમાં પ્રવર્તિત થયો. ભગવાન કહે છે દ્રવ્ય એટલે કે પ્રકૃતિ, કર્મ, કાલ, સ્વભાવ, જીવ એટલે કે પુરુષ, તે સર્વને તે સર્વ તે પરમાત્માના અનુગ્રહવશ આવિર્ભૂત થાય છે અને ઉપેક્ષાવત તિરોભૂત થાય છે. કેમ કે તે એકમેવ દ્વિતીયમ દેવે બ્રહ્મે અનેક રૂપે બનાવવાની ઈચ્છાથી યોગ નિંદ્રામાંથી જાગીને જે હિરણ્યમય વીર્યને ત્રણ ભાગોમાં પોતાની સર્વભવન સામર્થ્યરૂપ માયા દ્વારા વિભાજિત કરી આધિદૈવિક, આધ્યાત્મિક અને આધિભૌતિક એમ ત્રણ રૂપોમાં સ્વયંના પૌરુષને ત્રણ પ્રકારે વિભક્ત કર્યું છે. બરાબર છે? એટલે હું કહ્યું કે એમાં શું કહેવા માંગે છે કે કાલ પ્રકૃતિ એટલે કે પ્રકૃતિ એટલે કે દ્રવ્ય, કર્મ, કાલ, સ્વભાવ અને જીવ એટલે કે પુરુષ. પુરુષમાં બંને જીવમાં આવે, જીવ એટલે સ્ત્રી પણ આવી જાય અને પુરુષ પણ આવી જાય. તો એ લોકોને પરમાત્માએ ઉત્પન્ન કર્યા તેનો આવિર્ભૂત પણ થાય અને એનો તિરોભાવ પણ થાય, બરાબર છે. એટલે કે ઉત્પન્ન પણ થાય અને એનો નાશ પણ થાય, બરાબર છે. અને તે ત્રણેયમાં એ બધામાં જ પાછો કયા ગુણ લાગ્યા? બધામાં જ આ ગુણ હોય, આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. આ ત્રણે ત્રણ ગુણ બધા વસ્તુમાં હોય, જળ હોય તેમાં બી હોય ને ચેતન હોય તેમાં પણ હોય, એમ કહેવા માંગે છે. આમ ઉપરોક્ત પ્રમાણોના આધારે શ્રી મહાપ્રભુજી એ જગતને બ્રહ્મ દ્વારા તેમના પોતાનામાંથી ઉત્પન્ન થયેલું સ્વીકારે છે. જગતના કર્તા તેમજ તેનું ઉત્પાદન તથા નિમિત્ત કારણ બ્રહ્મ જ છે અને તેથી તે બ્રહ્મરૂપ છે અને બ્રહ્માત્મક છે તેમ માને છે. આપશ્રીના મતે તેથી તે બ્રહ્મ જેટલું જ સત્ય છે. શક્ય છે. જગત જગતની વાત કરે છે મહાપ્રભુજી કે જગત પણ બ્રહ્મ જેટલું જ સત્ય છે. શંકરાચાર્યજીના શંકરાચાર્યજી કહે છે તેમ માયા દ્વારા રચાયેલું મિથ્યા નથી. તો શંકરાચાર્યના શંકરાચાર્યજીનો મત શું કહે છે? બ્રહ્મ સત્ય જગત મિથ્યા એમ કહે છે. પછી મહાપ્રભુજી શું કહે? બ્રહ્મ પણ સત્ય છે અને જગત પણ સત્ય જ છે, કારણ કે જગત શામાંથી ઉત્પન્ન થયું છે? પ્રભુમાંથી જ ઉત્પન્ન કર્યું છે. કારણ કે પ્રભુએ એકમાંથી અનેક બનવાની એ એ આશા, એ મતલબમાં અનેક થવાનું એમને મજા, લીલા, હા, અનેક થવાનો એનો ભાવ ઉત્પન્ન થયો, એકમાંથી અનેક. એટલે આ વિશે અન્ય અનેક પ્રકાર અનેક પ્રકારે ઉપનિષદ, બ્રહ્મસૂત્ર ઇત્યાદિ શાસ્ત્રોમાં પ્રાપ્ત થાય છે. જેવા કે યતો વા ઈમાતિ ભૂતાની જાયન્તે યેન જતાની જીવંતી યત યત પયસ્સભિસમ વિસંતિ, તે ઉપનિષદમાં કહે છે. અર્થાત બ્રહ્મમાંથી આ પ્રાણી માત્ર ઉત્પન્ન થાય છે, સ્થિત કરે છે અને પાછો તેમાં પ્રવેશ કરે છે. જેમ આપણે કીધું ને કે બ્રહ્મમાંથી જ ઉત્પન્ન થાય અને તેમાં જ પાછો એનો નાશ પણ થાય. પાછું પાછું તે ઉપનિષદમાં બીજો હું વાત પણ કહે છે કે તેણે સ્વયં પોતાના જગતના રૂપમાં ઢાળી દીધું છે, એટલે પોતાનું સ્વરૂપને પોતે જગતમાં ઢાળી દીધું. અર્થાત બીજો મત પણ એ છે કે તે જ આ બધા નામો અને રૂપોને ધારણ કરે છે, એટલે કે પ્રભુ જ પોતાના નામો અને રૂપોને ધારણ કરે છે. બ્રહ્મસૂત્ર પણ આ જ વાત જન્માદ્યસ્ય યતઃ શાસ્ત્ર યોનિ તત્વઃ કહી પ્રમાણિત કરે છે. ભગવદ્ ગીતામાં પણ આવા અનેક પ્રમાણો ઉપલબ્ધ છે. જેમ આપણે આગળ સોના સોનાનું ઉદાહરણ જોયું ને તેમ કે જેમ સોનાની લગડીમાંથી આભૂષણ બનાવવામાં આવે ત્યારે કેવળ રૂપ એટલે કે ઘાટ અને નામ જ બદલાય છે, સોનાનું તત્વ તો તેનું તે જ રહે છે, તેમાં કોઈ વિકાર આવતો નથી. તેથી જ આભૂષણને ગાળતા તે પુનઃ સોનાની લગડી બની જાય છે. તેથી સોનાની લગડી આભૂષણમાં પરિમાણિત થવાને અવિકૃત પરિણામ કહેવાય છે.
બરાબર છે? એટલે જો સોનામાંથી લગડીમાંથી આપણે આભૂષણ બનાવ્યા તો સોનું તો સોનું થયું, નામ ને રૂપ બદલાઈ ગયા ઘાટ પ્રમાણે. પણ પાછા એ જે ઘરેણાં બનાવ્યા તેને પાછા પીગાળીને આપણે શું કરીએ છીએ? સોનાની લગડી પણ બનાવી શકીએ છીએ. તે કયું પરિણામ છે? અવિકૃત પરિણામ થાય છે. શ્રી મહાપ્રભુજી સમજાવે છે તેમજ બ્રહ્મ પોતે જ જગતમાં વિવિધ રૂપ અને નામ ધારણ કરે છે. તેમાં બ્રહ્મ તત્વ અકબંધ રહે છે, તેમાં કોઈ વિકાર આવતો નથી. પ્રલય થતાં પુનઃ જગત બ્રહ્મરૂપે પરિવર્તિત થઈ જાય છે. માટે તેઓ જગતને બ્રહ્મનું અવિકૃત પરિણામ કહે છે. તેથી જગત તે બ્રહ્મનું આધિભૌતિક સ્વરૂપ છે. સમજ પડી ને? જે જેવી રીતે સોનાનું ઉદાહરણમાં કહ્યું કે સોનામાંથી આપણે આભૂષણો બનાવ્યા, એ જ આભૂષણો પાછાને પીગાળીને પાછું સોનાનું લગડી બનાવી શકાય. એ જ પ્રમાણે બ્રહ્મમાંથી જગત ઉત્પન્ન થયું છે. જેમ જે જે રીતે જગતનો નાશ થાય છે તે જ રીતે પાછા એ બ્રહ્મમાં પરિણામ થાય છે. બ્રહ્મમાંથી જગત રૂપે પરી એ જે પરિણમિત થવાની પ્રક્રિયાને સમજાવતા કહે છે કે બ્રહ્મનું મૂળરૂપ એ પુરુષોત્તમ અથવા શ્રી કૃષ્ણ છે. તે જ્યારે સૃષ્ટિ રૂપે આવિર્ભૂત થવાની ઈચ્છા કરે ત્યારે પોતાનામાંથી અઠ્ઠાવીસ જુદા જુદા તત્વો રૂપે પ્રગટ થાય છે. તે જગતનું કારણ હોય તેને શ્રી મહાપ્રભુજી બ્રહ્મની કારણકોટી અથવા તો કારણ બ્રહ્મ કહે છે. એ અઠ્ઠાવીસ તત્વો છે તો તેમાં જોઈએ કે પ્રકૃતિ, પુરુષ, મહત, અહંકાર અને મન એ પાંચ તત્વો. ત્યાર પછી ત્રિગુણ કયા? સત્વ, રજસ અને ત્રણ, બરાબર છે. ત્યાર પછી પાંચ જ્ઞાનેન્દ્રિયો, પછી પાંચ કર્મેન્દ્રિયો, પાંચ તન્માત્રાઓ કઈ? રૂપ, રસ, ગંધ, શ્રવણ અને સ્પર્શ, અને પંચ મહાભૂત એટલે કે પૃથ્વી, જલ, વાયુ, તેજ અને આકાશ. આ અઠ્ઠાવીસ તત્વો છે. સમગ્ર સૃષ્ટિમાં દ્રશ્યમાન વિવિધ જળ જીવાત્મક પદાર્થો અનેક રૂપ, નામ અને કર્મ સાથે પ્રગટ થયા છે. બ્રહ્મમાંથી તે સર્વ ઉત્પન્ન થયેલા હોય તેને બ્રહ્મનું કાર્ય કહેવાય છે. અર્થાત જગત એ કાર્ય બ્રહ્મ છે, જે બ્રહ્મનું જ આધિભૌતિક સ્વરૂપ છે અને તેથી એ સત્ય છે. શ્રી મહાપ્રભુજીના મતે મૂળ અવસ્થામાં પુરુષોત્તમ અથવા શ્રી કૃષ્ણ રૂપે જગતની ઉત્પત્તિના કારણરૂપ ઉપરોક્ત અઠ્ઠાવીસ તત્વોના રૂપમાં કે તેમાંથી તે કાર્યરૂપ વિવિધ રૂપ, નામ, કર્મ ધારણ કરી જગત રૂપે પ્રગટ થાય છે. તે સર્વમાં બ્રહ્મતત્વ અસ્તિત્વ ધરાવે છે. તે સર્વ કંઈ બ્રહ્મ જ છે. બ્રહ્મ સિવાય અન્ય કશું નથી. એ જ વાતનો શ્રુતિ સર્વ ખલુ ઇદમ બ્રહ્મ કહીને ટેકો આપે છે. તેથી શ્રી મહાપ્રભુજીનો મત બ્રહ્મવાદ કહેવાય છે, જેનું તાત્પર્ય છે તમે જે કંઈ શબ્દ જગતના વિવિધ પદાર્થો, ક્રિયાઓ વગેરે માટે કહો તેનો અર્થ કેવલ બ્રહ્મ થાય છે. આમ બ્રહ્મ અને જગત વચ્ચે તાદાત્મ્ય સંબંધ છે. એટલે બ્રહ્મ પણ સત્ય છે અને જગત પણ સત્ય છે. આમ આજે આપણે અહીં અક્ષર બ્રહ્મ અને જગત વિશે આપણે જોયું, બરાબર છે. આગળના આપણે આગળના અધ્યયનમાં આપણે જીવાત્મા વિશે જરાક જીવતત્વ વિશે જાણું જોશું. અધ્યયન ગમ્યું હોય તો લાઈક કરજો, આગળ અને આગળ વૈષ્ણવને ફોરવર્ડ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી વલ્લભાધીશ કી જય.